हमारी हायर अथॉरिटी के परमिशन के बिना हम नहीं दे सकते।
તો બોસ એ જિજ્ઞેશભાઈ, બીજા સાહેબ છે આરે મોટા ઓલા.
લગભગ એ સર્ચ ઓપરેશન પૂર્ણ કરી અને 14 કલાકનો એ સમય વીત્યા પછી તપાસ કયા મુદ્દે હાથ ધરવામાં આવી છે તે અંગેનું કારણ એ હજુ પણ અકબંધ જે છે તે જોવા મળી રહ્યું છે. સમાચારોમાં આગળ વાત સુરેન્દ્રનગરની કરીએ તો સુરેન્દ્રનગરમાં છેલ્લા 14 કલાકથી ઈડીની તપાસ જે છે તે શરૂ હતી. ઈડીની તપાસ એ શરૂ હતી એટલા માટે કે ત્યાં અલગ અલગ વિસ્તારોની અંદર ઈડીના દરોડા જે છે તે પડ્યા હતા. સરકારી બાબુઓના ત્યાં ઈડીના દરોડા પડ્યા હતા. surendranagar જિલ્લા કલેક્ટરને નિવાસસ્થાને પણ ed જે છે તેમના અધિકારીઓ ત્યાં તપાસ અર્થે પહોંચ્યા હતા. સતત 14 કલાક સુધી કલેક્ટરના નિવાસસ્થાને સર્ચ ઓપરેશન પણ ચાલ્યું હોવાની ચર્ચા છે. સાથે જ ગઈકાલે વહેલી સવારથી મોડી રાત સુધી ઈડીનું સર્ચ ઓપરેશન જે છે તે ચાલ્યું હતું. ઈડીના અધિકારીઓએ મીડિયા સાથે વાત કરવાનો ઇનકાર પણ કર્યો હતો. તો સાથે જ તપાસ કયા મુદ્દે હાથ ધરવામાં આવી છે તે અંગેનું કારણ એ હજુ પણ અકબંધ જે છે તે જોવા મળી રહ્યું છે. કલેક્ટરના બંગલામાંથી સાહિત્ય સાથે ટીમ જે છે તે પરત એ ed ઓફિસ, ed કચેરી ખાતે જવા રવાના થયા છે. ત્યારે સુરેન્દ્રનગરમાં જે ઈડીની રેડ પડી હતી તે રેડને લઈને આવનાર સમયમાં મોટા ખુલાસા થઈ શકે તેવી પૂરેપૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે. જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં રાત્રિના સમયે લગભગ સર્ચ ઓપરેશન પૂર્ણ કરી અને 14 કલાકનો એ સમય વીત્યા પછી ઘણું બધું સાહિત્ય જે છે તે ભેગું કરી અને જે ઈડીના અધિકારીઓ છે એ લોકો ત્યાંથી એ ગાંધીનગર આવવા માટે રવાના થયા હતા. વહેલી સવારથી લઈને મોડી રાત સુધી ચાલેલું આ ઓપરેશન કે જેની અંદર ખૂબ મોટા પુરાવા અથવા તો ખૂબ મોટા એ કાગળજી દસ્તાવેજો જે છે એ કદાચ મળી આવ્યા હોવાની ચર્ચા છે. surendranagar અને આસપાસના થાનગઢના જે વિસ્તાર છે ત્યાં ગત રાત્રિથી જ એ તપાસ અને સાથે જ ચર્ચાએ જોર પકડ્યું હતું કે નાયબ મામલતદાર, ત્યાંના કલેક્ટર, આ બધાની ત્યાં રેડ પડવાનું કારણ શું હોઈ શકે? સૌથી મોટા સવાલો એ આવનાર સમયમાં એમના જવાબ કદાચ ed આપે તેવી સંભાવના છે. પરંતુ અત્યારે જે પ્રમાણે surendranagar અને આસપાસના જે વિસ્તારોમાં ઈડીએ સર્ચ ઓપરેશન કર્યું છે એ ઓપરેશન થયા બાદ ફરી એકવાર સવાલો ઊભા થઈ રહ્યા છે કે ક્યાંક 24 કલાકની અંદર પાછી કોઈ રેડ પડશે તો અથવા તો દરોડા પાડવામાં આવશે તો અને કંઈક બીજું નીકળશે તો, એના લઈને પણ સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે નાયબ મામલતદાર અને કલેક્ટર આ બંનેને ત્યાં ઈડીનું જે સર્ચ ઓપરેશન ચાલ્યું, આ સર્ચ ઓપરેશન દરમિયાન કેટલાય એવા સરકારી બાબુઓ હતા કે તે ક્યાંક ડરી ગયેલા જોવા મળ્યા હતા કે કદાચ આપણી ત્યાં ન પહોંચી જાય તો સારું. આ પ્રકારની વિગતો પણ જે છે તે સુરેન્દ્રનગર અને આસપાસના જે સરકારી બાબુઓ છે ત્યાંથી થોડી થોડી એ ચર્ચા ગણગણાટ જે છે તે શરૂ થયો હતો અને તપાસનો ધમધમાટ જે છે એનો રેલો ક્યાં સુધી પહોંચે છે આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ જે ઈડીની રેડ એ સુરેન્દ્રનગર અને આસપાસના જે વિસ્તારોમાં જોવા મળી રહી છે એ આગામી સમયમાં હજુ પણ મોટા ખુલાસા થાય આ રેડને લઈને તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારે વિડીયો પણ જુઓ કે જેની અંદર તપાસ પૂર્ણ કર્યા બાદ અધિકારીઓ જે મધરાત્રે જે તપાસ પૂર્ણ કરીને ઘરની બહાર નીકળ્યા ત્યારે મીડિયાએ એમને સવાલો કર્યા તો એ સવાલો ન આપ્યા. મીડિયા જે અધિકારીઓ હતા ઈડીના એણે મૌન જાળવી રાખ્યું છે અને આવનાર સમયમાં આ મૌન જે છે તે ખૂબ મોટા ખુલાસા કરી શકે તેવી પૂરેપૂરી સંભાવના જે છે તે જોવા મળી રહી છે. ત્યારે જુઓ એ વિડીયો કે જ્યારે અમારા પત્રકારે જે અધિકારીઓ આવ્યા હતા તેમને ખાલી પૂછ્યું કે આ તપાસ જે કરવામાં આવી રહી છે, કયા કારણોસર તપાસ કરવામાં આવી રહી છે, શું સાહિત્ય મળ્યું છે, તેને લઈને શું કહેવામાં આવશે, પરંતુ જે અધિકારીઓ હતા તેમણે મૌન જાળવી રાખ્યું હતું અને મૌન ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં જે અધિકારીઓ છે કે જે બેનામી સંપત્તિ ભેગી કરીને બેઠા છે તેમના પર એ હાવી થઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. ત્યારે તે વિડીયો પણ જુઓ કે જેની અંદર અધિકારી શું કહ્યું હતું.
थोड़ा बहुत बाइट, जरा सा बाइट दे दो।
नहीं सर, ये नहीं दे सकते हम। हमारी हायर अथॉरिटी के परमिशन के बिना हम नहीं दे सकते कुछ।
तो बॉस अच्छा, आप अभी आए अथॉरिटी आप ही है इधर क्या है दूसरा कोई साहब?
नहीं, दूसरा है ना वो सब।
क्या नाम है?
नाम तो हमें भी नहीं पता है।
दूसरा है।
हाँ, दूसरा है।
चलिए। ए
ये गाड़ी सीधी
જિજ્ઞેશભાઈ, બીજા સાહેબ છે આરે મોટા ઓલા.
सर अभी खत्म हो गया, कुछ बाकी है सर सर्च ऑपरेशन में।
કેમેરા બંધ, કેમેરા બંધ કરે.
आप जाने दो।
कैमरा बंद करना।
સાહેબ, 2 મિનિટ. थोड़ा बहुत बाइट, जरा सा बाइट दे दो।
नहीं सर, ये नहीं दे सकते हम। हमारी हायर अथॉरिटी के परमिशन के बिना हम नहीं दे सकते कुछ।
तो बॉस अच्छा, आप अभी आए अथॉरिटी आप ही है इधर क्या है दूसरा कोई साहब?
नहीं, दूसरा है ना वो सब।
क्या नाम है?
नाम तो हमें भी नहीं पता है।
दूसरा है।
हाँ, दूसरा है।
चलिए सर।
એ
ये गाड़ी सीधी।
જિજ્ઞેશભાઈ, બીજા સાહેબ છે આરે મોટા ઓલા.
सर अभी खत्म हो गया, कुछ बाकी है सर सर्च ऑपरेशन में।
કેમેરા બંધ, કેમેરા બંધ કરે.
आप जाने दो।
कैमरा बंद करना।
સાહેબ, 2 મિનિટ.